Surat શહેરમાં સુમુલ ડેરી દ્વારા આવનાર ચંડી પડવાના તહેવારને લઈને સંપૂર્ણ હાઇજેનિક નિત નવા ફ્લેવરમાં સુરતીઓ માટે 90 ટન ghari માર્કેટમાં લાવી. સુમુલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શુદ્ધ અને સંપૂર્ણ હાઇજેનિક તેમજ ગુણવત્તાથી ભરપૂર 200 ગ્રામ, 250 ગ્રામ અને 500 ગ્રામના પેકિંગમાં ઘારીના પેકિંગ માર્કેટમાં આવી ગયા છે. એટલું જ નહીં પણ ખાંડ વગરની ghari એટલે કે લો કેલરી માર્કેટમાં હાલમાં સુમુલ દ્વારા આવી ગઈ છે અને તેનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. સાથે કેસર બદામ પિસ્તા ઘારીની માર્કેટમાં ખૂબ જ ડિમાન્ડ વધી ગઈ છે, જે વર્ષોથી સુમુલ દ્વારા બનાવવામાં આવે છે અને જેનો આ વખતે ભાવ 820 રૂપિયા કિલો રાખવામાં આવેલ છે. તો સાથે સાથે surati સ્પેશિયલ ભૂસો પણ સુમુલ દ્વારા પુષ્કળ પ્રમાણમાં વેચાઈ રહ્યો છે અને લોકોને તેનો ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે સુમુલ દ્વારા પુષ્કળ પ્રમાણમાં ઘારીનું ઉત્પાદન કરવામાં આવે છે. આ વર્ષે 90 ટન ઘારીનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. જેમ ગયા વર્ષે 85 ટન ghari સુરતીઓ ખાઈ ગયા હતા, આ વખતે પણ સુરતીઓ એટલી જ ghari ખરીદશે તેવું અનુમાન છે. Bureau report, Daily India TV, Surat.
હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાંથી. હવે જ્યારે ચન્ની પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચન્ની પડવો નિમિત્તે સુમુલ ghari તેમજ surati સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા 85 ટન જેટલી ghari બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે 90 ટન જેટલી ghari અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ghari જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છે અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ 820 રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ghari 200 તેમજ 500 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ghari જે 200 ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ 200 રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના surat અને તાપી જિલ્લામાં આવેલા 150 જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ghari માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે, તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચન્ની પડવોની શુભેચ્છા પાઠવું છું.